હા, અલ્યા શેઠ,
હા, શું ભાઈ આ લઈને શું ધંધા આ બધા શું લઈને ફરવા આવ્યો?
આ શું લખ્યું વાંચો.
હા, પણ યાર છે આ છે, મને વાંચતા ફાવતું નહીં. શું છે આ રહ્યું?
તમને વાંચતા નહીં ફાવતું?
ના, નહીં ભાઈ તો હો ભાઈ.
આ લખ્યું છે વાયરલ ભીખારી. જો આજુબાજુના આજુબાજુના ગામડામાં હું વાયરલ થયો છું. મને દસ મને દસ રૂપિયા હાલો ને વાપરવા.
અરે ના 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 ભાઈ, પગ ના પકડો ભાઈ. આમ ના રે ભાઈ, યાર કોમ કરે એવા છે ને શું ભીખ માગો યાર?
પણ કોમ કરે એવો છે, પણ કોમ કરવું નહીં ગમતું, આળસ આવે એટલે ભીખ માગું છું.
પણ કોમ અરે અલ્યા ભાઈ, કોમ કરતા જોર આવે છે ને.
ઓ જોર આવે કોમ કરતા એટલે ભીખ માગું.
આ કોમ કરતા ધંધો કરો બરાબર. હાલમાં ધંધો તો મહેનત કરવાનું કોક મને પણ યાર આ મ- આ મફતનું પેલા કોક ભીખ માગીને આ કોમ કરે એવા છે, હાઈટ બોડી છે જોરદાર ને.
પણ આ ધંધો જ છે ને, આ મહેનત છે. એવું નહીં, મફતનું નહીં યાર, આ તો હક છે અમારો ભીખ માગવો એ.
હક છે યાર, હક છે છે ને હક એવું છે એમ ભાઈ.
હા, અમારા તો ખાનદાનમાં બધા ભીખ માગવાના અમારે ટેવ જ છે. જો શાના પૈસા ના પાવ ના પાવ.
ભાઈ પૈસા તમે આ ધંધો કરે એવા છો અને ધંધો કરો, કોક મજૂરી કરો ને મહેનત કરીને પ- પૈસા પેલા કોક ખાઓ.
હું તો ભિખારી છું, ભિખારી તો હાલવા પડે ને યાર.
હા, પણ કોઈ એવો મજૂરી કરીને કોઈ ખોટ શું હતો છે તમારે?
તો તમારે હું ભિખારી જેવો નહીં લાગતો?
ના, ભિખારી જેવા યાર, પહેલવાન જેવા હાઈટ બોડી જેવી પહેલવાન જેવો લાગો છો ને પેલા કોક મજૂરી કરો કે તો પણ આ કેનર ને બેનર પેલા કોક તમે કેનર ને બેનર ઓનલાઈન પણ ધંધો કરો યાર.
તો એ જ તકલીફ છે તારા ભાઈ, મોટા મોટી તકલીફ જ એ છે. ઓનલાઈન કેનર છે ના, ઓમાં તમે મારી વાત સાંભળો, દસ રૂપિયા છૂટા ના હોય તો ઓનલાઈન નાખો.
અરે શું વાત છે તમારી?
આ તમે કીધું ને, હવે મારી વાત સાંભળો,
પેલા કોક તમે આવો પેલા કોક મજૂરી કરે એવા છો અને મજૂરી કરો કોક થોડા ઘણી.
તમે એમ કીધું ને કે હું ભિખારી જેવો નહીં લાગતો, નહીં લાગતો એ જ મોટા મોટી તકલીફ છે.
હા, એવું છે એમ,
ભિખારી જેવો લાગતો તો સારું હતું, આ નહીં લાગતો અને ભિખારીમાં જન્મ લીધો છે, એવું લોચો થઈ ગયો, બધું ઉલટું થઈ ગયું છે.
એવું છે એમ. અરે ધંધો કરો. આ જો આ પથ્થરનો અમે આખો દિવસ કામ કરીએ છીએ પણ રાત નહીં
ઓવા મારે કોઈક લેવું તો રૂપિયાવાળાના ઘરે જન્મ અને આવી ગયો ભિખારીના ઘેર, શું કરું કહો? પથરા પથરા મને ના ફાવે યાર, બધું ભિખારી માણસ છું, આરામથી ભીખ માગીને હુઈ જવાનું.
કોક. અરે ધંધો કોક કોક ધંધો કરો પેલા કોકે તો રાતને કોક આરામથી ઊંઘ આવશે બરાબર.
શું યાર, એક એક લઈ લઈ માંડ્યા ધંધો કરો. મને
તો પછી એક ભાઈ પગે ના પડો બરાબર.
ના, મને એક કોમ કરો, આપણો હશે બાજુમાં ભાઈ, એના કરતા સમોસા ને એવું બધું મસ્ત મસ્ત મળે, મને એટલું થોડું ખવડાવ.
ના, પણ ધંધો કરો, કોક ધંધો કરે. કોક ધંધા ધંધાવાળા નહીં જો બરાબર, તો ધંધાવાળા નહીં જો તો ખાવાનું કોક એમને કોક કોક કોમનું કોક કોમ કરશો તો તમને ખાવાનું ચાલશે બરાબર.
ચમ તો તમારા ધંધા આટલી મોટી ટાઈલ્સોનું કારખાનું લઈને બેઠા છો. આ જો, આ તમારે આ ટાઈલ્સોનું ચેવડું મોટું કારખાનું છે, જો તમારે ટાઈલ્સોનું કારખાનું લઈને બેઠા છો શેઠ.
કોક હવે પણ કોક તમે ધંધો કરશો તો કોક મજૂરી કરશો તો તમને ખાવાનું મળશે બરાબર. હવે કારખાનું છે પણ યાર કોક અમે જ મહેનત કરીએ છીએ ભાઈ, એમને એમ નહીં ખાતા ભાઈ.
હા, તો અમે આ મહેનત કરીએ છીએ એમને હોવા, એમને માં કટોરો લીધો, ફાટેલા કપડાં પહેર્યા, આ સ્કેનર લગાવ્યું, એમને લગાવ્યું, વાત કરો છો?
હા, પણ મહેનત યાર તમે આતા વાત કલમ ના કર. આ પણ ક- ઓ પણ આ કટોરો લઈને યાર નીકળી પડે વગર પડશે મહેનત.
તો ભિખારી તો કટોરો લઈને જ નીકળે ને.
પણ વગર મહેનતે કે મજૂરી કર્યા વગરનું ખાવાનું?
ઓમાં મહેનત પડે, ચાર કિલોમીટર હેડીને આવ્યો છું.
અરે અરે ચાર કિલોમીટર હેડ્યા તો દસ કિલોમીટર હેડ્યા તો પણ મજૂરી કરો કે એમાં ધંધો કરો, કોક ધંધો કરો.
ચમ ના ના, એક કોમ કરો, ના હોય તો હે મને જો મારી વાત સાંભળો, બે દાબેલી ખવડાવો અને ચાર પાર્સલ કરાવી દો.
ના ના ભાઈ, ના ના, એવો ધંધો નહીં.
ચમ
તમે મજૂરી કરીને ગમે તે કહો.
તો પછી તમારા ફોનમાં જો આમાં સ્કેનર છે તો સ્કેન કરી નાખો.
ના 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 ભાઈ, મારા પાસે છૂટા પૈસા નહીં, કશું નહીં નાખવાનું પણ ના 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 ના, મારા પાસે ફોન પે પૈસા જ નહીં.
હે, કશું નહીં. જો આમ ઘણી સિસ્ટમ, ઊંચાઈ ટાઈપનો ભિખારી છું. આમાં તમારે જો આમાં દાન કરવાની બધી સિસ્ટમ છે આપણી જોડે.
કઈ ટાઈપનું? હા
તમારે પંદર દાડે દાન કરવું હોય ને તો એક દાડાના દસ રૂપિયા લે, પંદર દાડા દોઢસો રૂપિયા છે, ભેગા દોઢસો આલી દે, હું તમને પાંચ ફાડીને આલી દઉં મારી.
હા હા. ના ના ભાઈ, મારે એ ધંધો નહીં કરવો ભાઈ.
અને જો તમારે મહિનાનું દાન કરવું હોય તો ત્રણસો રૂપિયાનું દાન કરવાનું.
ના ના
પછી નેવું દિવસનું કરવું હોય ત્રણ મહિનાનું તો નવસો રૂપિયાનું દોન કરવાનું, બરોબર છે? આ રીતે તમારે દોન કરવાનું તો તમારે શું મારે ઘડી ઘડી ધક્કો ખાવાની જરૂર ના પડે, એક વાર પંચ મારીને જતો રહું.
અરે ભાઈ, તમે તો ભાઈ જબરા લાગ્યા બરે.
અરે હું તો વાયરલ ભિખારી છું, જો આજુબાજુના આ લખ્યું આખા ગામડામાં વાયરલ છું.
અરે વાયરલ ભિખારી પણ પણ આ ભેરા ધંધો કરો, કોક મજૂરી કરો અને એમને પેલા કોક આવું માગી કાઢે ના પેટ ભરાય.
આ એ મને તો લુખવા જ લાગે. આ અવતારનો કે ધંધો કરો, મજૂરી કરો. એટલે બસ તમે મજૂરી કરો તો તમે કરો ને યાર.
એટલે ભાઈ તો આ એક તો ભીખ માગી યાર, ગરમી છે યાર,
મને મેં તો ગરમી કરી,
ગરમી જ કેવડાય ને. શું વાત કરી હાલ તમે?
ગરમી તો પડે છે તો હું શું કરું કહો? હવે હવે ઠંડી છે ને હવે ગરમી આવશે તો પડવાની છે.
ના પણ કોક ધંધો કરો તો ધંધો કરો તો કોક
જો મારી વાત સાંભળો, બધું હું છે ને હું જો જઉં ને અહીંયા લઈને જ આવું પૈસા.
મજૂરી કરો, કોક મજૂરી કરો.
માર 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 પૈસાથી મતલબ છે, બરોબર છે ભાઈ? સાંભળો, અને મને પૈસા આલો. અને માર પેલી બુણી છે, આ પેલી બુણી છે તમારી, દસ રૂપિયા કરાવો ને યાર, મારે બુણી હારી થાય.
એવું એમ એ ભીખ માગવામાં
તમે વ્યવસ્થિત માણસ છો, તિલક કરી જબર માણસ છો યાર.
બે અવાજથી પણ યાર તમે મજૂરી કરીને કોક કમાવો બરાબર, એમને એમ ચક મજૂરી કરો તો કલાક.
શું મજૂરી કરું કહો? મને આવડતું જ નહીં.
હા ગમે ત્યાં મારા પથ્થર પડ્યા બધા આ સાઈડમાં બધા લગાવવાના છે બરાબર, એક બાજુ મજૂરી કરો બરાબર.
ના એ ના મજૂરી કરાય, મારી કમર રહી જાય નાની ઉંમરમાં એવી મજૂરી કરાતી છે, એના કરતા ભીખ માગવી ના હારી. મજૂરી કરી એના કરતા ભીખ માગવી હારી.
ભલાજી મજૂરી કર્યા વગર તો ક્યાંય નહીં મળે તમને.
તો આ મજૂરી અલા મળે છે, ઘણા રૂપિયા આમાં ભેગા કર્યા, તમને ખબર?
એવું એમ એમ શું વાત છે?
આમાં આમાં તો બંગલા બનાવ્યા મેં ઓવે.
તો તો
અને મારી પાસે બીજા ચાર ભિખારી છે મારી લાઈનમાં આગળ, ઓવે ગ્રુપ છે અમારું પાંચ જણનું, બધા એરિયા વેચી નાખ્યા, બધા એરિયા વેચી નાખ્યા છે અમે, ઓવે.
એમ તો તો તમે એમ શું વાત છે?
અને એક ભિખારી ઓમ મેલ્યો, હું ઓમ આવ્યો, એક જણ વળી બીજા એરિયામાં મેલ્યો.
અરે ભાઈ
અમે કોઈ જેમ તેમ મોણો નહીં, ઇન્ટરનેશનલ ભિખારી છીએ, નેશનલ લેવલ જ દોન આવે છે અમારે, ઓ અમેરિકાથી, કેનેડાથી.
એવું એમ. અલા ભાઈ મજૂરી કરો, મારા ધંધો છે ભાઈ, તમારે પેલા કોકે માગી ખાવા પેલા કોકે ના પેલું કરો
એટલે આ તો જતા રહ્યા કે મારે ધંધો છે, મારે ધંધો છે, તો મારે આ ધંધો જ છે ને ભીખ માગવો એ. આ શું કરે છે ડીપી આગળ મતલબ એ ના કરશો, કોકને બોલાવી લઈશું કાકા, કરંટ બરંટ આવશે.
અરે ભાઈ મારો ધંધો છે બરાબર ને, તમે તમારો ધંધો કરો, પેલા કોકે ધંધો કરો તમારો.
એ ધંધાની ચો કરો યાર, મને હાલો ને પૈસા,
અરે ભાઈ પેલા કોકે હવે હજ થઈ ગયું બરાબર તમને. એટલે તમે પેલા કોકે દસ રૂપિયા નહીં, મારા પાસે રૂપિયો છૂટો નહીં, તમે જાજો ભાઈ તમારા ધંધે તો હવે ધંધે તો તમે ના હવે તમે જાઓ.
મારે દસ રૂપિયા લેવા. ચમ ના કોક હાલો ને, દસ વીસ રૂપિયા હાલો ને છૂટા.
અરે ભાઈ મને તો આ મારું કામ કરવા છે મારે ના ભાઈ ભાઈ મારે પગે નહીં પડવું ભાઈ, મને ધંધો કરવા છે મારો, તમે જાજો હવે.
જો તો આથડા નહીં ને છે બાપા.
હે એ ભાઈ મને ધંધો કરવા જોઈએ.
અલ્યા કોક હાલો બાપા, આવ્યો છું આટલે બધો, અરે મોટી આશા લઈને આવ્યો છું બાપા, ભિખારી છું અને વાયરલ થયેલો છું પાછો બધે.
અરે પણ તમે પેલા કોકે આ કોમ કોમ કરો આશા પેલા કોકે કોક અરે કોક ધંધાવાળા નહીં હતો તમે બરાબર.
એટલે તો ઓનલાઈન કરતા જાવ, ઉભા રહો.
ના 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 ભાઈ મારે ઓય ભાઈ મારા પાસે બોર્ડર ખોટા વગર ભાઈ મારા પાસે નથી છૂટા નથી.
ના એડસો નહીં, નહીં મજા આવે, એડાય નહીં, ના એડાય, ખોટું પડે, વહીં આવતા રહો, ના એડાય.
ના ભાઈ તમે હા મારો ધંધો કરવા છે તમે.
એવું છે. ઉભો રહો, મારા કોકની રિંગ વાગતી, વાઇબ્રેશનમાં ફોન છે. જો આ ફોને આઈફાઈ છે આપણી જોડે, એવું નહીં કોઈ ભિખારી એટલે ઇન્ટરનેશનલ.
અરે તો પછી યાર ભીખ કેમ માગવાની તમારે આવે છે આવો પેલા કોકે?
તો ભીખ માગીને બધું ભેગું કર્યું છે મેં.
અલ્યા તમે તો ખરાબ માણસ છે યાર.
મારો ફોન આવે, હું ભરે જો મારો ફોન જો.
અલ્યા ભાઈ આવો તો ફોન અમારે જોડે નહીં ને તમારા જોડે યાર, ભિખારી જોડે આવો ફોન છે ને તમે ભીખ માગો છો યાર.
એવું નહીં યાર, હોભળો હોભળો, ઉભા રહો, વાત હોભળો.
ના ભાઈ આવો પેલા કોકે તમે ભિખારી ના કહેવાય, તમારા પેલા જોડે પેલા કોકે આવો હોવા પડે.
આને ફોન ઉપાડવા દો મને.
આ તો તમે આવો ફોન લઈને ફરો, આ ફોન ફોન લઈને ફરો છો અને તમે હવે ભીખો માગો છો.
હલો,
ધંધો
જટાડો જો તમારી જોડે ઉભા, હવે તને નહીં કહેતા બીજા, જટાડો, મારે નહીં જોતી ભીખ, આવી ગયા છો તે નથી લેવા પૈસા.
ધંધો માગવાની.
ગરમી કરવાની આ તો.
અલ્યા ભાઈ, અલ્યા આ લોચો થઈ ગયો. તારે કેવી આવક થઈ એમ કે ને? એમ હજાર રૂપિયા આયા? અલ્યા મને તો એક કાકો એવું મળી ગયો ને હવાર હવારમાં, કોઈ બુણી ના કરાય, દસ રૂપિયા ના કરાય, ફોન પે માં ના નખાય. બોલો, મારો તો આખો દાડો માથે પડ્યો, શું કરું કહો? અને મેં તો બોર્ડે બધું લગાવ્યું, ઓનલાઈન ભિખારી, વાયરલ ભિખારી, સ્કેનર હંગાત નીકળ્યો હતો. તું સ્કેનર નહીં લઈ ગયો એમ? કોઈ વાંધો નહીં, તારે બુણી હારી થઈ ને. હવે કાકાએ મને આવી બુણી કરાવી છે, હું તો હવે ધીમે ધીમે આગળ જવું રહ્યો. જો બુણી હારી થઈ તો ઠીક છે, નહીં તો આજનો દાડો ફેલ થયેલો છે. અને કાકાને તો પાછું જાહો જલાલી છે યાર, હોય કને કારખાનું છે મોટું યાર, ટાઈસોનું બાઈસોનું બધું, તોય મારા બેટા દસ રૂપિયા ના હાલે યાર. મને કે મજૂરી કરો, મજૂરી કરો, લઈ મંડ્યા આવ્યો તાર હું લઈ મંડ્યા, મજૂરી કરો મજૂરી કરો. એટલે પછી શું તમે બધા મજૂરી થોડી કરે, કોઈક બીગે માગે, વાત કરો છો. કોઈ વાંધો નહીં, હું તો જતો રહું. મોલ.